આવ્યો છું તો વાત કરું છું ડાબલા વિશે. ડાબડો આપણો સહાય મિત્ર છે. ડાબલા વિશે, ડાબલાની અંદર ઘણા બધા ગુણ છે. એના હિસાબે આપણે ઘણું કામ છે. ઋષિ મુનિઓ ડાબલાને જ પસંદ કર્યો છે. શું કરવાનું એ લોકો જાણતા હતા, પણ આપણે શું કામ કામ થઈ એ નથી ખબર. ડાબલો આપણે કોઈ ઘરની અંદર આપણે મહિના હોય તો ત્યારે લાવી છીએ, પાણી ઢોળ હોય ત્યારે લાવી છીએ, સારા કામની અંદર લાવી છીએ, પછી ગ્રહણમાં પણ લાવી છીએ. એ બધા એનું કામ એ કરે છે, પણ શા માટે લાવી છે, શું કામ કરે છે એ આપણે જાણવાનું છે. કે એ ડાબલાને જે સંપર્કમાં જે રોગ આવે છે એનો વંશ અટકી જાય છે ત્યારથી જ, પછી એનો આગળથી એનો પેઢી નથી હાલતી, બરાબર. એના માટે આપણે ખેતરની અંદર પણ એટલો જ ઉપયોગી છે કે આપણો ધોરિયો પાણીનો હાલતો હોય એમાં એક કોરી ભરી અને મૂકી દેવાનો, માથે પાણો મૂકી દેવાનો, એટલે કે ડાભડાવાળું પાણી આખા ખેતરમાં જશે તો ખેતરની અંદર જે સુકાનો જે રોગ આવે છે અને એ જે બેક્ટેરિયાઓ છે એ નિષ્ક્રિય થઈ જાય છે. પછી ભવિષ્યમાં લાંબા ટાઈમે સાવ સુકાનો રોગ જ ના ખેતરમાંથી વયો જાય છે. અને આનો ઉપયોગ અમે 10-15 વર્ષથી કરી જ છીએ ખેતરની અંદર, તો અમને પણ પૂરેપૂરી ખાતરી છે કે સુકાનો રોગ પણ સાવ નથી આવતો. ખાસ કરીને શિયાળામાં જેટલું પિત્ત થવાનું હોય એ પિત્તની અંદર પાણીના ધોરિયામાં મૂકી દેવામાં આવે છે, તો પાણી એકદમ શુદ્ધ થઈ અને છોડને પીવે છે, તો એનાથી ને એના રોગનાથી આપણે ઘણું બચી શકીએ છીએ. હા, પછી એ પાણીની અંદર પણ જો કૂવાના પાણી છે એ પાણીમાંથી સ્પષ્ટ થઈને જે ખેતરમાં જાય છે તો કૂવાનું પાણી પણ ફિલ્ટરનું કામ થઈ જાય છે. એમાં જે રોગના બેક્ટેરિયાઓ છે, રોગની જે નુકસાન કરતા બેક્ટેરિયાઓ છે એ પણ નાશ થઈ જાય છે એમનો, એની પેઢીનો, તો એ પણ આપણું સરસ કામ થાય છે. બીજું કે ડાબરો છે એ એક આપણે ઉપયોગમાં લેવા માટેનું પણ એક ગ્રહ જોવાના હોય છે. એ આપણે ગમે તે દી લઈને મૂકો તમે તો 24 કલાક કામ આપશે. પછી બીજો વખત તમારે મૂકવો હોય ત્યારે બીજે દી ઉપાડવો પડશે. પણ તમે પૂનમને દી ઉપાડશો તો 15 દી કામ આપશે, અમાસને દી ઉપાડશો તો એક મહિનો આપશે. પણ ભાદરવી અમાસે ઉપાડશો આપણે પિતૃ અમાસે તો એક વર્ષ પૂરું પૂરું કામ આપશે. અને એ આપણે ભાદરવી અમાસે આજે તેરસ છે, સોમવારે છે, આજે તેરસ છે અને તારીખ છે 4/8 4/9/2021 અને રવિવારને સોમવારના દિવસે અમાસ છે, ભાદરવી અમાસ.
અનુભવ
અને સોમવારના દિવસે 6/9/2021 અને સવારે 7:39 અમાસ બેસે છે. અને ત્યાર પછી તમે ગમે ત્યારે ઉપાડી શકશો. એ ઉપાડેલો ડાબલો હશે તમારો, તો ઉપાડી શકશો. ઉપાડશો તો એ ડાબલો તમારે આખું વર્ષ કામ લાગશે, ગમે ત્યારે ઉપયોગ કરી શકશો. ઉપાડીને મૂકી દેવાનો રહેશે અને એને વાઢવાનો નથી કે ખોદવાનો નથી, હાથેથી જ ખેંચવાનો છે અને એ ડાબડાને મૂકી દેવાનો છે ઉપાડીને. અને જો આ ડાબડો છે, આ ડાબડાને તમારે લેવા માટે આમ આમ ખેંચવાનો છે જે અમાસ હોય તે દિવસે, અને એને આપણે લઈ અને ધોરિયામાં મૂકી દેવામાં આવશે. એ ડાબડો તમારે ઘરની અંદર પડ્યો હોય છે અને કોઈ પણ તો પણ એને એક ઓશિકા નીચે રાખવાથી નીંદર પણ સારી આવી જશે અને એનું આસન કરીને તમારે બેસવાથી પણ તમારું મન એકાગ્ર થશે. એટલા બધા ડાબડાના ઉપયોગ છે અને ડાબડો આપણે સરસ ખાસ કામ આપે છે બસ. અને આ ડાબડા વિશે આપણે જે જાણ્યા છીએ એ બધાને જાહેર વધારે.